કે ભારતીય જનતા પાર્ટીના કમલમના કાર્યાલયોમાં સોફ્ટવેરથી પ્રિન્ટ થયેલા ફોર્મ છે. અલગ અલગ નામોએ સહીઓ કરી અને ભાજપના નેતાઓ કાર્યાલયમાંથી કાર્યકરો થેલા ભરી ભરીને જથ્થાબંધ ફોર્મ જમા કરાવે છે.
congress પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આવેદનપત્ર પાઠવ્યું છે. ભાજપનું આયોજનપૂર્વક ષડયંત્ર હોવાનો દાવો congress કરી રહ્યું છે. રાજ્યની અંદર ચાલી રહેલી એસઆઈઆરની કામગીરીને લઈને કરીએ તો એસઆઈઆરની કામગીરીને લઈને ફરી એકવાર રાજનીતિ તેજ થતી જોવા મળી રહી છે, ગરમાતી જોવા મળી રહી છે, કારણ કે સતત ને સતત એસઆઈઆરની કામગીરીને લઈને કોંગ્રેસનો વિરોધ જોવા મળી રહ્યો છે અને ભાજપ અને congress હવે આમને સામને જોવા મળી રહી છે. ત્યારે એસઆઈઆરની કામગીરીમાં વાંધા અરજીને લઈને ભાજપ congress આમને સામને જોવા મળી રહી છે. ગુજરાતમાં કોંગ્રેસે ચૂંટણી પંચને એ આવેદનપત્ર પાઠવ્યું. congress પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આવેદનપત્ર પાઠવ્યું છે. એસઆઈઆરની કામગીરીમાં ગડબડીનો કોંગ્રેસનો ગંભીર આક્ષેપ જોવા મળી રહ્યો છે. ભાજપનું આયોજનપૂર્વક ષડયંત્ર હોવાનો દાવો congress કરી રહ્યું છે. ચૂંટણી પંચ કોઈના હાથનું રમકડું તેવી વાત કોંગ્રેસે કરી છે, તો સાથે જ પુરાવા વગર ફોર્મ નંબર સાત ભરનાર સામે ફોજદારી કાર્યવાહી કરવાની માંગ Amitchavda કરતા દેખાઈ આવ્યા છે. ફોર્મ નંબર સાતનો દુરુપયોગ કરી મતાધિકાર એ છીનવવાના સુનિયોજિત કાવતરું અને ષડયંત્ર જે છે તે કરવામાં આવતો આવવાનો દાવો Amitchavdaએ કર્યો છે. ત્યારે Amitchavda સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ જે છે તે ઇલેક્શન કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું છે અને વાત કરી છે કે જે પ્રમાણે ફોર્મ નંબર સાત ભરી અને નામ કમી કરાવવાની વાત હોય, એ પછી આપણે જોયું છે છેલ્લા બે દિવસથી આપણે જોયું છે કે રાજ્યની અંદર નામ જે મતદાર યાદીમાંથી નામ કરાવવા માટેનું જે ફોર્મ નંબર ફોર્મ નંબર સાત છે તે ભરવામાં આવે ને તે બાદ ચકાસણી કરવામાં આવે. જુનાગઢમાં આપણે જોયું છે કે હાજી રમકડું હમણાં હમણાં તો જેને પદ્મશ્રી મળે છે અને એક ભારતીય જનતા પાર્ટીના નેતા સાત નંબરનું ફોર્મ ભરાવીને એવું કહે છે કે ભાઈ આમનું આ જે નામનો કોઈ મિસ્ટેક ન થાય ને એટલા માટે મેં ફોર્મમાં એ સાત નંબરનું ફોર્મ ભર્યું હતું. આ પ્રકારની વાત કરતા એ નેતા જોવા મળે. પરંતુ આખી આ પ્રક્રિયા પ્રક્રિયાની વચ્ચે કોંગ્રેસે એવો દાવો કર્યો છે કે આની અંદર ખૂબ મોટું ષડયંત્ર જે છે તે થઈ રહ્યું છે, રચાઈ રહ્યું છે અને આનો લાભ એ કોને મળવાનો છે સૌ કોઈને ખબર છે. આ પ્રકારના આરોપો એ Amitchavda દ્વારા લગાડવામાં આવી રહ્યા છે. ત્યારે છેલ્લા આઠ દિવસથી આપણે જોઈએ છે કે રાજ્યની અંદર અઠવાડિયાથી congress દ્વારા સતત ને સતત જિલ્લાઓમાં, તાલુકાઓમાં શહેરી વિસ્તારોની અંદર કલેક્ટર કચેરી હોય કે પછી કોઈ પણ જે અધિકારીઓ હોય, સરકારી અધિકારીઓને આવેદનપત્ર આપી લેખિત અને મૌખિક રજૂઆત કરતા દેખાયા હતા કે SIR ની કામગીરીમાં આ પ્રકારની જે ઘટનાઓ બની રહી છે તેને લઈને તપાસ જે છે તે કરવી જોઈએ અને તપાસ જો નહીં થાય તો આવનારા સમયમાં congress દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. તો બીજી તરફ ચોટીલા ખાતે ખૂબ ઉગ્રતાથી ત્યાંના પૂર્વ ધારાસભ્યો હતા, તેમણે પણ ત્યાં કલેક્ટર કચેરી ખાતે બેસી ગયા હતા, ધરણા કરવા લાગી ગયા હતા. આ બધી જ વિડીયો જે છે તે સામે આવ્યા હતા. એક મતદાર સાથે વાત કરી હતી, એ બધી જ વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. તેની વચ્ચે Amitchavda એ સીધા electioncommition ખાતે પહોંચ્યા અને ત્યાં એમણે આવેદનપત્ર આપીને તપાસની હાલ માંગ પણ કરી છે.
એક બાજુ વોટ ચોરી થઈ રહી છે અને બીજી બાજુ ગુજરાતમાં SIR ની પ્રક્રિયાના નામે દેશના લોકોને, ગુજરાતના લોકોને જે બંધારણે મતનો અધિકાર આપ્યો એ મતનો અધિકાર છીનવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ગુજરાતમાં SIR ની પ્રક્રિયા શરૂ થઈ, બીએલઓ ને આખું ચૂંટણી પંચ ને આખું સરકારી તંત્ર કામે લાગ્યું અને જે રીતે મતદાર યાદીનો ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો, સિત્તેર લાખ કરતા વધારે મતદારોના નામ પહેલા જ કમી થઈ ચુક્યા છે. ત્યારે ચોક્કસ લાગ્યું કે આ જે વોટ ચોરી ચાલતી હતી એ ગુજરાતમાંથી પકડાઈ ગઈ છે. પણ ડ્રાફ્ટ યાદી જાહેર થયા પછી એમાં વાંધા વિરોધ કે નવા નામ ઉમેરવા માટેનો જે સમયગાળો નક્કી કરવામાં આવ્યો હતો એ અઢારમી જાન્યુઆરી નક્કી કરવામાં આવી હતી. પંદરમી જાન્યુઆરી સુધી ગુજરાતમાં નહીવત પ્રમાણમાં ફોર્મ નંબર સાત કે જે મતદાર યાદીમાં નામ છે એની સામે વાંધો લેવા માટેનું ફોર્મ છે એ નહીવત પ્રમાણમાં ચૂંટણી પંચની ઓફિસોમાં જમા થયા હતા. પણ અચાનક જ સોળ, સત્તર ને અઢાર જાન્યુઆરીએ લાખોની સંખ્યામાં ફોર્મ આવી જાય છે. અમે ચૂંટણી પંચને લેખિતમાં સત્તર તારીખે આપ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કમલમના કાર્યાલયોમાં સોફ્ટવેરથી પ્રિન્ટ થયેલા ફોર્મ છે, અલગ અલગ નામોએ સહીઓ કરી અને ભાજપના નેતાઓ કાર્યાલયમાંથી કાર્યકરો થેલા ભરી ભરીને જથ્થાબંધ ફોર્મ જમા કરાવે છે. એક સુનિયોજિત રીતે, સંગઠિત રીતે, ઓર્ગેનાઇઝ વેમાં ફોર્મ નંબર સાત આપવામાં આવી રહ્યા છે. ચૂંટણી પંચે એમાં તારીખ એક્સટેન્ડ કરી અને અઢાર જાન્યુઆરીને બદલે ત્રીસમી જાન્યુઆરી કરી. અમે ફરી પાછી અઢાર તારીખે, ઓગણીસ તારીખે ડેલિગેશન ચૂંટણી પંચમાં મોકલીને આ ફરિયાદ આપી છે. આખા ગુજરાતમાં જિલ્લે જિલ્લે ફરિયાદ આપી છે, તાલુકે તાલુકે ફરિયાદ આપી છે કે નામ જેના નામે વાંધો લેવામાં આવ્યો છે એવા સેંકડો લોકોએ પોલીસમાં ચૂંટણી અધિકારીઓ સામે સ્ટેટમેન્ટ આપ્યા છે.
કે અમારી સહી નથી, અમારા નામનો દુરુપયોગ થયો છે, અમારે એપિકનો દુરુપયોગ થયો છે. કચ્છ જેવી જગ્યાએ તો બીએલઓએ રિપોર્ટ આપ્યો છે કે વાંધો લેનારના મોટે ભાગના એપિક કાર્ડ નંબર ખોટા છે, મોબાઈલ નંબર ખોટા છે, વાંધો લેનારના નામ ખોટા છે. કેટલાય કિસ્સામાં તો જે વ્યક્તિ વિદેશમાં રહે છે એવા લોકોના નામે વાંધો આપ્યો છે. અને હદ તો ત્યારે થાય છે કે જ્યારે સરકાર એક બાજુ શાહબુદ્દીન રાઠોડ જેવા વિશ્વ વિખ્યાત હાસ્યકાર કલાકાર છે એને પદ્મશ્રીનો એવોર્ડ આપે અને બીજી બાજુ એનું નામ કમી કરવા માટે ભાજપના લોકો દ્વારા ફોર્મ નંબર સાત ભરવામાં આવે. આપણે હાજી રમકડાના નામે જે ખ્યાતનામ વ્યક્તિ, જે આપણા સૌનું ગૌરવ છે, એને એક બાજુ સરકાર પદ્મશ્રી માટે નોમિનેટ કરે અને બીજી બાજુ એનું નામ કમી કરવા માટેનું ફોર્મ અપાય. એક બાજુ ચૂંટણી પંચના જે મુખ્ય ચૂંટણી અધિકારી છે, કમિશનર છે, હરીશ શુક્લા પ્રેસ કોન્ફરન્સ કરે છે કે બાર લાખ પચાસ હજાર કરતા વધારે ફોર્મ નંબર સેવન અમને મળ્યા છે. એક બાજુ ચૂંટણી અધિકારીઓ દ્વારા ભાજપના નામે રિસિપ્ટ સુરતમાં આપવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા નવ હજાર સાતસો કરતા વધારે ફોર્મ અમને મળ્યા છે, અને બીજી બાજુ આ ચૂંટણી કમિશનર એમ કે છે કે અમે ઓનલાઈન જે એન્ટ્રી કરી છે એટલા જ ફોર્મ મળ્યા કહેવાય અને એનો આંકડો એક લાખ કરતા વધારે જ છે. બાર લાખ ને પચાસ હજારની આજે આટલા દિવસ પછી પણ એન્ટ્રી કરતા નથી. એનો સ્પષ્ટ મતલબ છે કે આખું જે ષડયંત્ર રચાયું, આખું જે ગુજરાતના લગભગ સાડા બાર લાખ લોકોના મતના અધિકારને ખતમ કરવાનું ષડયંત્ર છે, એમાં આ ચૂંટણી પંચને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની મિલીભગત છે. આજે અઢાર તારીખની ઓગણત્રીસ તારીખ થઈ, વારંવાર માગણી કરી, આવેદનપત્ર આપ્યા, ધરણા કર્યા, લોકો રેલીઓ કાઢી રહ્યા છે, પણ આ ચૂંટણી પંચ નામ જાહેર કરતા નથી કે કોના સામે વાંધો આવ્યો છે, કોના દ્વારા વાંધો આપવામાં આવ્યો છે, કયા કારણસર વાંધો આપવામાં આવ્યો છે. આજે અમે રાજ્ય ચૂંટણી કમિશનર પાસે રજૂઆત કરી છે, લેખિતમાં આપ્યું છે કે કાયદાની જોગવાઈ છે કે તમારે આ માહિતી પબ્લિક ડોમેનમાં જાહેર કરવી પડે. કાયદામાં જોગવાઈ છે કે ફોર્મ નંબર સાત નો જે અરજદાર છે એણે પુરાવા રજૂ કરવાની જવાબદારી છે. જો એની પાસે પુરાવા ના હોય તો એ જ મિનિટે ફોર્મ દફતરે કરવાની જોગવાઈ છે. તેમ છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી. ઉલટાનું જે બીએલઓએ આટલો સમય મહેનત કરી એને ફરી પાછા ઘેર ઘેર ચકાસણી કરવા મોકલી રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીના શરણે બેઠેલું આ ચૂંટણી પંચ આજે ગુજરાતના લોકોના મતના અધિકારની રક્ષણ કરવાની જવાબદારીમાંથી જાણે હાથ ઊંચા કરી રહ્યું હોય એવું સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. અમે સ્પષ્ટ રીતે કીધું છે કે અમે એક પણ સાચા મતદારનો મતનો અધિકાર છીનવા નહીં દઈએ. એના માટે જે લડાઈ લડવાની થાય એ લડીશું, લીગલ લડાઈ પણ લડીશું, જમીન પર ઉતરીને પણ લોકો માટે લડીશું અને ચૂંટણી પંચ પાસે અપેક્ષા રાખીએ છીએ કે જે કાયદાની નિયમોની જોગવાઈ છે એ મુજબ કામ કરે, કોઈના પણ હાથો બનવાનું કામ ના કરે, નહીં તો એવા તમામ અધિકારીઓની જવાબદારી ફિક્સ થશે. એક પણ સાચા મતદારનો મતનો અધિકાર છીનવાશે તો એના માટે સંપૂર્ણ જવાબદાર આ ચૂંટણી પંચ બનશે. સાથે સાથે એ પણ કહ્યું છે કે ફોર્મ નંબર સાતમાં સ્પષ્ટ જોગવાઈ છે કે ખોટી માહિતી આપે, ખોટું એકરાર કરે તો અરજદાર સામે એફઆઈઆર નોંધવાની થાય છે, કાયદેસર કાર્યવાહી કરવાની થાય છે અને એ કાયદેસર કાર્યવાહી ચૂંટણી પંચ કરે એવી માગણી પણ કરીએ છીએ. એક બાજુ એમ કહે છે કે સાડા બાર લાખ ફોર્મ મળ્યા છે અને બીજી બાજુ એમ કહે છે કે હજુ સુધી અમે એક લાખ પચાસ હજાર જેટલી જ એન્ટ્રી કરી છે. એનો સ્પષ્ટ મતલબ છે કે દસ લાખ કરતા વધારે ફોર્મ ખોટા હોવાનો એકરાર આ ચૂંટણી પંચ જાતે આજની તારીખે કરી રહ્યું છે. ત્યારે અમે માગણી કરીએ છીએ કે આ દસ લાખ કરતા વધારે ખોટા ફોર્મ છે એવું જો તમે કહો છો તો એવા તમામ ખોટા ફોર્મ ભરનારા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરો, એફઆઈઆર કરો, એમને જેલના સળિયા પાછળ મોકલો, જેથી કરીને ચૂંટણી પંચ કોઈના હાથનું રમકડું છે, ચૂંટણી પંચ કાં તો એસઆઈઆરની પ્રક્રિયા કોઈ મજાક છે એવું લોકો ના સમજી બેસે. ચૂંટણી પંચનો પરનો લોકોનો વિશ્વાસ જે આજે ડગ્યો છે એ સંપૂર્ણ ખતમ ના થઈ જાય એટલા માટે તાત્કાલિક પગલાં ભરો એવી માગણી કરી છે.